આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ઉમેટા માર્ગ પર ભારે વરસાદ વચ્ચે અકસ્માત સર્જાયો છે. બે કાર વચ્ચે ટક્કર થતા એક અજાણી રાહદારી મહિલાનું મોત નીપજ્યું, જે અંગે આંકલાવ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આંકલાવ ઉમેટા રોડ પર આજે સવારે પૂર ઝડપે દોડતી કારમાંથી એક કારના ચાલકે કાર પરથી નિયંત્રણ ગુમાવતા કાર ચાલકે રસ્તા પર ચાલતી જતી મહિલાને અડફેટે લઈ મહિલાને કારની ટક્કર મારતા અજાણી મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. આ દુર્ઘટના બાદ આંકલાવ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, સાથે જ એકસો આઠ એમ્બ્યુલન્સ પણ બોલાવવામાં આવી. અકસ્માતને કારણે ઉમેટા માર્ગ પર ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ હતી. મૃતક મહિલાની ઓળખ હજી સુધી થઈ નથી. પોલીસ દ્વારા અકસ્માત અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાની નવી કાતરોડી ગામે